આવો ગીરના ઘનઘોર જંગલની વચ્ચે શીતળતા અને શાંતિની અનુભૂતિ કરાવતા આકોલવાડીના અવિસ્મરણીય મારુતિ ફાર્મમાં.
તેરા ક્યા હોગા જોંગા?
ગુડ મોર્નિંગ મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આપણે નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હું અત્યારે છું કહું ને કે મવડી પ્લોટમાં ને મારો જોડીદાર ગરીબો કા વિરાટ કોહલી સાથે છે. તો તમને બધાને લાગતું હોય છે કે આ સવાર સવારમાં બાબુડિયા થઈને, બાબુડિયા તો નહીં, મેં તો નાઇટ ડ્રેસ જ પહેર્યો છે, વધુ પડતો હું નાઇટ ડ્રેસ જ પહેરું. તો અત્યારે અમારે જવાનું છે આકોલવાડી વિસ્તારમાં આવેલું મારુતિ ફાર્મની એક એડ શૂટ કરવા જવાનું છે. તો બસ કાર એક આવવાની છે, પછી એક અમારા ભાઈ કેમેરામેન છે એ આવવાના છે, એની રાહ જોઈ છે ને પછી અમે જાસી આકોલવાડીને, ત્યાં પછી કહીને કે એડ શૂટ કરવાના છીએ, ઘણી મજા મસ્તી કરવાના છીએ, જો ટાઈમ ને પછી પાછા પાછા સાંજે ઘર ભેગા થઈ જવાના. આવો પ્રોગ્રામ છે. તો એના માટે મને એમ થયું કે ભાઈ ઘણા ટાઈમથી વ્લોગ નહોતો આવ્યો, તો એક નાનો વ્લોગ બનાવી નાખું. તો વ્લોગને ઠેઠ સુધી જોજો. તો ભાઈ આવી ગયા છે ઓમભાઈ. આજની કહીને કે મારી ઓલી પ્રમોશનની રીલ છે ને આ ભાઈ જ શૂટ કરવાના છે. બહુ સારું એનું કામકાજ છે એડિટિંગમાં અને શૂટમાં. ઓમભાઈ તો હવે આપણે જવાનું, બસ ગાડી આવે એની રાહ છે, ગાડી આવે એટલે આપણે નીકળી. ક્યારના એમ તો ઊભા છીએ આપણે બધા. આ અમારો ગરીબનો વિરાટ કોહલી બિચારો ઓગરી ગયો, મેકઅપ કરીને આવ્યો હતો, થોડુંક એનું પ્લાસ્ટિક સર્જરી ને બધું જો થોડોક મેકઅપ ઓગરી ગયો.
ઓગરી ગયો, મેં મેકઅપ ઓગરી ગયો મારો આજનો.
અને આ બીજી વસ્તુ એ કે ભાઈ વરસાદ ન આવે એ એક ખાસ આપણે રાહ પ્રાર્થના કરી, રાહ નથી જોવાની, પ્રાર્થના કરી કે વરસાદ ન આવે.
આમ તો વરસાદમાં મજા આવે, પણ ખોટું કામ બગડે ને એમાં વાંધો આવે.
આ વરસાદ આવશે હા એ બરોબર, પણ ઓમ વરસાદ આવે તો ઓમ ભાઈ મજા આવશે.
કામ પતી ગયા પછી વરસાદ આવે અને આકોલવાડીની જે અનેરો આનંદ આવે ત્યાં વરસાદમાં, જંગલમાં મોજ પડી જાય.
હા પછી ભલે ના આવે. હા હા ઘનઘોર જંગલમાં જ ભાઈ.
પણ
બસ તો હવે રાહ જોઈ કે ગાડી આવે, ગાડી આવવાની. એમ તમે જોયો ભાઈનું બજેટ જોયું તમે? ના ભાઈ મિત્ર જ છે એટલે તેડવા મૂકી જશે, બીજું કાંઈ નથી. તો ભાઈ આવી ગઈ છે કાર, તો હવે નીકળી બધાય.
We've been living in sin so long, all the feels are gone.
Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day alright. It seems your meal ticket is gone, but life goes on.
દોસ્તો, હવે ફાઇનલી મારુતિ ફાર્મમાં પોગી ગયા છીએ. હજી ગાડી કહીને કે ઊભી જ રાખી અહીંયા. ને ભાઈ જગ્યા કહીને કે આકોલવાડી વિસ્તારમાં છે ને મારુતિ ફાર્મ આવેલું છે. હજી મારી વિઝિટ ટોટલી બધી વસ્તુ વિઝિટ કરવાની તો બાકી છે. હજી અમે પોઈગા જ છીએ. જો આ આવી ગયો ગરીબોનો વિરાટ કોહલી. ભાઈ કેવી મજા આવે?
બહુ જ
હજી પગ મૂક્યો ત્યાં મજા આવે.
એસીમાં ઠંડા ઠંડા થઈ ગયા. હવે અહીંયા જો મજા, નેચરલ એસી ભાઈ.
અરે ભાઈ અહીંયા તમે વાત કરું ને તો આ આંબા છે, આ જોઈ લ્યો કેરી.
આ
ઓ ભાઈ આ હા હા. તો ભાઈ આવી જાય તો ભાઈ બહુ મજા આવવાની હે ભાઈ.
કેરી જો તો
અરે એ જ કહું, અહીંયા ભાઈ ઘણી બધી આ ચકલા છે ને નાનું એટલું આમ ગાર્ડન જેવું છે. હજી આપણે બધું જોશી, બ્લોગમાં સાથે જ રહેજો. હજી આપણે ચેન્જ કરવું જોઈએ, હજી કાં ચેન્જ કરશે.
કપડાં ચેન્જ કરી લે પછી પાછું બનાવશું.
હા, ને પછી તમને વ્લોગમાં બતાવતો રહીશ કે શું શું વસ્તુ છે. તો હવે અહીંયા મારુતિ ફાર્મમાં આવી ગયા. આ બધી સ્ક્રિપ્ટ છે. ભણવામાં તો કોઈ દી આવું કંઈ યાદ નથી રહ્યું, પણ આમાં હું પાપી પેઠારું યાદ રાખવું પડે. ને આ અત્યારે મારો ખાસ વિરાટ કોહલી ગરીબો કા એ સ્પેશિયલ મેનેજર ટાઈપ રાખ્યો હોય અને વ્યવહાર હું દેવાનો વાપરવાના 5 રૂપિયા નથી જોતા ને તો વાંધો ને, એમ તો ભાઈ બંધ હે દિલાવરે સામે આપશે એટલે કઈ ઉપાધિ નથી.
નથી જોતા, રાખ રાખ, હું તને આપું. હામાં
તો ભાઈ હવે કહીને કે રીલ આપણે ચાલુ કરશી એટલે એના માટે આપણે તૈયાર થવા જઈએ. તું આવ ભેગો, મેકઅપ બેકઅપ હું આ બિગ બજેટ હે, આમ કઈ ઉપાધિ જેવું નથી.
હાલો
એટલે હવે રેડી થઈ.
તો આમ જો, તો હાલો મિત્રો, વરાજો તૈયાર થઈ ગયો. હવે તૈયાર કરીને વરાજાને લઈ આવ્યો.
अच्छा,
તો હાલો મિત્રો,
અલા લગનમાં નથી જતા, લગન નથી મારા અહીંયા ભાઈ.
ठीक है।
સ્ટાર્ટ.
તો આવો ગીરના ઘનઘોર જંગલની વચ્ચે, તો ગીરના ઘનઘોર જંગલની વચ્ચે રેડી હાલો. તો આવો ગીરના ઘનઘોર જંગલની અંદર શીતળતા અને શાંતિની અનુભૂતિ કરાવતા આકોલવાડીના અવિસ્મરણીય મારુતિ ફાર્મમાં. અને હા, અહીંયા કેફી દ્રવ્યની સખ્ત મનાઈ છે એ વાત તો કહેતા જ ભૂલાઈ ગઈ.
સ્ટાર્ટ.
અહીં તમને સુવિધામાં 4 બેડરૂમ અને સ્વિમિંગ પુલની પણ મજા માણી શકો છો. ફરવાલાયક સ્થળો આહલાદક. બીજી સ્ક્રિપ્ટમાં ભાઈ આવું આહલાદક અને આવો અવિસ્મરણીય અને એવું ન લખાવવું. એક આહલાદક સ્થળો સાવ નજીકમાં છે, ફરવા લાયક. તમે શું બોલ તમે?
અને ઉપરથી ફરવા લાયક આહલાદક સ્થળો સાવ નજીક જ છે.
ફરવા લાયક આહલાદ. તો ભાઈ થોડુંક કહું ને કે અડધી એડ પતી જ ગઈ છે, બસ હવે બી રોલ શૂટ થાય છે. અમારા ડાયરેક્ટર સ્ક્રિપ્ટ વાંચી રહ્યા છે ને ભાઈ જગ્યા કહીને મારુતિ ફાર્મ એટલે એક નંબર છે. તમને જો એડ્રેસની હું વાત કરું ને, આકોલવાડી વિસ્તારમાં રસુલપરા રોડ પાસે આવેલી છે. હું ડિસ્પ્લે ઉપર નંબર દઈ દઈશ. તમે ફેમિલી સાથે આવવાનો જો પ્લાન કરતા હોય ને વેકેશનમાં, તો બેસ્ટ જગ્યા છે. જો અહીંયા તમારે શાંતિ જોતી હોય ને, કે આમ કહીને કે ઘનઘોર ફરતે ઘનઘોર જંગલ છે, બરોબર ને, શાંતિ જોતી હોય ને તો આ બધે બીજે સિટીમાં જતા હોય ને આમ જતા હોય ને, તો ભાઈ હું તો એક સજેસ્ટ કરીશ, એકવાર મારુતિ ફાર્મમાં આવો, બહુ એટલે બહુ તમને મજા આવશે. હજી બધે તમને જમવામાં શું શું વસ્તુ છે, હજી હું થોડુંક મારે અહીંયા રીલ બને છે એટલે હું ફ્રી નથી થયો વ્લોગમાં બતાવવા. સ્વિમિંગ પુલ છે, કહીને કે આંબાના ઓલા બગીચા, હા કેરી તો અહીંયા ફોર વ્હીલું માથે પડતી હતી ભાઈ, હમણાં અવાજ આવતો હતો ને થોડીક વાર અમે બી ગયા, શું થયું અહીંયા.
કેરી કેરી માથે પડે.
તો ભાઈ pack up pack up pack up. હા તો ભાઈ અમારી રીલ શૂટ થઈ ગઈ છે. ઓમભાઈએ કહી દીધું પેકઅપ. ઓમભાઈ ભાઈ આજે કહીને કેવી ગરમી હતી ઓમભાઈ?
અરે ભાઈ જો ને દેખાતો નથી, નીતરી રહ્યા ટીપા પડે.
નીતરી રહ્યા ભાઈ. તો ભાઈ હવે કહીને કે હવે જાય છે જમવા, ને હું તમને બતાવું વ્લોગમાં જમવામાં શું શું છે બપોરે કાઠિયાવાડી કે ને ભાઈ જો અહીંયા આવો ગીરમાં આવો ને કેરી ન હોય એવું બને ભાઈ, બરોબર ને કાકા? આ બધી પાકેલી હે, નેચરલ પાકેલી જ બધી. વાહ રે વાહ. તો ભાઈ કહીને બપોરે જમવામાં કાઠિયાવાડી છે, રોટલી રોટલા છે, પછી આમાં જોઈ શકો ડુંગળી ટમેટા સંભારો ઘણું બધું છે, પાકો સંભારો, પછી આ મરચા છે, ગોળ છે, આ મઠો છે. પછી ઘણી વસ્તુ કહીને કે કાઠિયાવાડી પ્યોર કાઠિયાવાડી અહીંયા હે. જમવામાં તો ભાઈ કઈ હેને ઘટે એમ નથી, 100%. ને હવે અહીંયા આપણે શું હે ભાઈ, શાક બે પ્રકારના શાક છે, રીંગણા બટેટા, ચોરી, દાળ ભાત, પાપડ ને છાશ ને ભાઈ. તો હવે મને લાગી ગઈ ભાઈ બહુ ભૂખ. સવારના આવ્યા હતા, શૂટ કર્યું, travelling એટલું કર્યું, નાસ્તા વગરના પાછા આવ્યા હતા. આના હિસાબે હું નાસ્તો ન કરી શક્યો.
એ તો પછી બ્લોગમાં કીધું નથી, તો હવે આપણે જમી લઈ. જમીન પછી જ નીકળવું નથી ભાઈ. અહીંયા સ્વિમિંગ પુલ છે, એ તો તમને હજી બતાવ્યો નથી. મેન મેન જગ્યા કહીને કે કેરીના ઓલા બગીચા હે, એ હજી તમને બતાવીશ. ઘણી બધી વસ્તુ હે. તો ભાઈ જમી લઉં ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો દોસ્તો બધું કાઠિયાવાડી, પ્યોર કાઠિયાવાડી ને પાછું ચૂલે ભાઈ કે ને ચૂલે રાંધેલું છે ને ભાઈ શાક ને બધું જો કહું ને વાત જવા દો, એક નંબર ટેસ્ટ હે. બરોબર, હવે કાંઈ કામ નથી ને થોડોક ટાઈમ વધ્યો તો ને ભાઈ અહીંયા સ્વિમિંગ પુલ હોય ને નાઈ નહીં એવું બને ભાઈ.
નોટ બને ને નાવું તો પડે.
અને તમે જુઓ અહીંયા આ બધા એ છે ને આંબાની ઓલી કહીને બગીચા છે. ને બીજી વસ્તુ જમવામાં તમને કહું ને કે અહીંયા જે કહીને કે કેરી પાકે છે ને એ જ પાછું છે ને તમને જમવામાં એ જ કેરી છે ને ઓર્ગેનિક આપે છે. બહુ મસ્તીની કેરી છે ભાઈ, ફૂલ પેટે જમાઈ ગયું છે. ને તમે જોઈ શકો વિશાળ જગ્યા છે. એમનેમ ભાઈ અહીંયા તમે બેહો ને તોય તમને એમનેમ નીંદર આવી જાય હો. એસીની અહીંયા જરૂર ન પડે. ને હવે જાય આપણે ભાઈ સ્વિમિંગ પુલમાં. વાહ ભાઈ, તું હું હજી બેહવાનું વિચારસ ભાઈ? હજી તારે થોડીક વાર બેહવું હે?
પાણી ચોખ્ખું કરાવવા રાખ્યું હોય. મેં કીધું jongo હમણાં આવે ને એટલે પાણી ચોખ્ખું
પાણી ચોખ્ખું કરાવે. હા જો મારા ભાઈબંધ હવે પાણી ચોખ્ખું કરાવવા રાખ્યું હે કે ભાઈ નાવામાં વાંધો ન આવે. કે અહીંયા તમે એનિવર્સરી છે, બર્થડે છે કે કોઈ પણ પ્રસંગ હોય ને અહીંયા વિશાળ જગ્યા છે કે તમારા બધાય પ્રસંગો છે ને અહીંયા તમે ઉજવી શકશો, એ ઉજવણી કરી શકશો. કહીને કુદરતના ખોડે ભાઈ, આની મજા જ અલગ છે. બધાય જાતા હોય. અમે ઘણી વાર, મારો એક ફ્રેન્ડ છે પારસ, એ આજે આવી નથી શક્યો. એ મને કેટલા ટાઈમથી કહેતો હતો કે આપણે ક્યાંક ફાર્મ હાઉસમાં જાય, ફાર્મ હાઉસમાં જાય. હું એમ કહેતો ફાર્મ હાઉસમાં ભાઈ શું મજા આવે, પણ ભાઈ મારુતિ ફાર્મમાં હું આવ્યો ને ખબર પડી કે ભાઈ ફાર્મ હાઉસ એટલે વસ્તુ હું ને ભાઈ બહુ મજા આવે. શાંતિ ને શીતળતા જોતી હોય ને તો ભાઈ તમે મારુતિ ફાર્મમાં આવો.
I could never imagine something better. Yeah, right. Now you're cooking on high heat in the middle of the street. Roller coaster, take me to a better time. Let's go. All sing your high life.
આપો
જોંગાભાઈ નું ટાયરની ટ્યુબ થી આપણે સન્માન કરીએ છીએ આજે. લ્યો જોંગાભાઈ.
આભાર વ્યક્ત કરી
अच्छा,
તાળી પાડો.
ઓમભાઈનો કે ટ્યુબથી મારું સન્માન કર્યું મારુતિ ફાર્મમાં.
ठीक है।
તું તો આખો ડૂબી જાસ ટ્યુબ વગર કા પાછો.
હે અરે હાઈટ કરતા વધુ પાણી છે એટલે
ટ્યુબ વગર તું તો ડૂબી. જોઈ લ્યો મિત્રો, નજારો જોઈ લ્યો મારુતિ ફાર્મ હાઉસમાં આકોલવાડી.
ટ્યુબની જરૂર પડે હે તો ક્યાં આવી જવાનું? કઈ જગ્યા આવે? હા આવડી ગયું આને, હવે આવડી ગયું, જણને આવડી ગયું.
તેરા ક્યા હોગા જોંગા?
તો આ બધા હજી રમીને થાયકા નથી. હાલે નીરવ, નીકળવું નથી રાજકોટ? હું હાલો.
તો ભાઈ કહીને ક્યારના નાતા હતા, નાવાની બહુ મજા આવી સ્વિમિંગ પુલમાં. હા, હવે બસ પાછા કપડાં ચેન્જ કરી લઈ, ચેન્જ કરીને પછી આપણે થોડા ફોટોગ્રાફ લઈ લઈ, મેમરી તો બનાવવી પડે ભાઈ, પછી ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં અપલોડ કરવાની હોય તો થોડીક આપણે મેમરી કહીને કે ક્લિક કરી લઈ. ફૂલ ભાઈ એન્જોય કર્યું. આવ્યા હતા આપણે કહીને કે <clears throat> 12 વાગ્યાના આવ્યા હતા, જઈમાં જગ્યા જોઈ બહુ એટલે કહીને કે બહુ મજા આવી. ને અહીંનું વાતાવરણ આપણે રાજકોટમાં જઈને કહીને કે બહુ, આપણે રાજકોટમાં કહીને કે બહુ છે ને ગરમી છે, પણ અહીંયા આકોલવાડીમાં આવ્યા ને તો જીરી ગરમી જેવું ઓમ લાગતું નથી. તમે અહીંયા જોઈ લ્યો કેરીના બગીચા ને કુકડાઈ રાખેલા છે, જો તમને દેખાતા હશે, જોઈ લ્યો. દોસ્તો અહીંયા સુવિધાની વાત કરીને તો અહીંયા કહીને કે 4 બેડરૂમ છે, 2 નીચે ને 2 હજી ઉપર છે. તમે જોઈ શકો. આ અમારો જ બધાયનો સામાન પડ્યો છે હજી, કે અહીંયા ડબલ બેડના બેડ છે, એક્સ્ટ્રા તમારે મેમ્બર હોય તો એનોય તમને અહીંયા મળી જાય બેડ. કબાટ છે, પછી અહીંયા કઈ તો બાથરૂમ છે. 4 બેડરૂમ એસી વાળા, કે અહીંયા કહીને કે આખું તમે ફેમિલી સાથે બુક કરાવો ને આ ફાર્મ મારુતિ ફાર્મ હાઉસ, તો આખું ફેમિલી ઘણા લોકોનો અહીંયા તમે સમાવેશ કરી શકો છો. કે રહેવા સુવાની બધી એટલે બધી સગવડ અહીંયા તમને થઈ જશે. દિવસનો નજારો આવો છે અને હજી રાત થતા તમને કહું ને કે નજારો બહુ મસ્ત થવાનો છે, પણ કહીને કે રાતનો નજારો હું તમને વ્લોગમાં નહીં બતાવી શકું, કેમ કે અત્યારે હવે અમે નીકળી જવાના છીએ, રાતે પાછું રાજકોટ પહોંચવાનું છે, કામ છે એટલે. ને મારુતિ ફાર્મ તમે બુક કરાવવા માંગતા હોય ને તો નીચે તમને હું નંબર આપી દઈશ, એડ્રેસ આપી દઈશ, તમે બુક કરાવી શકશો. સાવ કહીને કે ભાઈ રિઝનેબલ ભાવમાં છે, કે ફેમિલી માટેનું જ છે, કે ફેમિલી સાથે તમે આવી શકો, છોકરે છોકરા એકલા નહીં, બહેનો માટે જો કીટી પાર્ટી ને એ બધું હોય, કાંઈ પણ એવો બર્થડે તમે સેલિબ્રેશન કરવા માગતો હોય એ બધું અહીંયા થઈ જશે. ને બીજી ખાસ વાત તમને હજી કહી દઉં કે ભાઈ અહીંયા છે ને કેફી દ્રવ્ય અલાઉડ નથી, એટલે એ વસ્તુનું ધ્યાન રાખીને તમારે આવવું. તો હવે આવી ગયા છીએ કહીને કે મારુતિ ફાર્મથી કહીને 1-1.5 કિલોમીટરના અંતરે અહીંયા પાંડેશ્વર મહાદેવનું મંદિર છે. મને લાંબો તો અહીંના આમ કંઈ કે ઇતિહાસની ખબર નથી, પણ અહીંના ઇતિહાસની કોઈને કંઈ ખબર તમને ઓમભાઈ? અમને કોઈને ખબર નથી, જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો. મહાદેવનું કહીને કે પાછળ સરસ મજાનું મંદિર છે. તો હવે અહીંથી કંઈ જાજુ અંતર નહોતું, તો થોડોક ટાઈમ હતો રાજકોટ જવાને, તો થયું ભાઈ અહીંયા આવ્યા ને મહાદેવને આપણે માથું ન ટેકવી તો એવું તો બને જ નહીં ભાઈ. તો ચાલો હવે પાંડેશ્વર મહાદેવના આપણે દર્શન કરી.
ને હવે પાછા આવી ગયા અહીંયા મારુતિ ફાર્મમાં. ને હવે અહીંથી હવે ફાઇનલી કહીને કે હવે રાજકોટ ભેગા થશે. એડ શૂટ થઈ ગઈ છે, બ્લોગેય બની ગયો છે પૂરો. ને બધાયના મોઢા કહીને કે ઉતરી ગયા, થાકી ગયા, નાયા એટલું, જમ્યા એટલું, ને કહીને મસ્તી મજાક બહુ એટલે બહુ મજા આવી. તો દોસ્તો, તમારે અહીંયા જો આકોલવાડી વિસ્તારના મારુતિ ફાર્મમાં આવવું હોય ને, તો હું તમને અહીંયા નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ. નંબર ઉપર કોલ કરીને તમે એડવાન્સ બુકિંગ કરાવી લેજો. 100% એકવાર તમે આવજો, મજા આવશે. તમે એમ કહેશો નહીં મજા આવી. તો ફરી પાછા મળશે આપણે એક નવા વ્લોગ સાથે. હવે જાય ભાઈ, હવે તેવડ નથી બોલવાની, થાકી ગયા એ બધાય થાકી ગયા, હું એક નહીં. તો દોસ્તો, આ વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઇક કરજો, અને વધુ સારો લાગ્યો તો વધુ લોકો સુધી શેર કરજો. ફરી પાછા મળશે એક નવા વિડીયો સાથે.